નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું કર્ણાટક બેંક લિમિટેડ અંતર્ગત આવેલી કસ્ટમર સર્વિસ એસોસિએટની જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો કર્ણાટકા બેંક લીડિંગ ડિજિટલી એડવાન્સ પ્રાઇવેટ સેક્ટર બેંક વિથ પાન ઇન્ડિયા ફૂડ પ્રિન્ટ ઓફર્સ એક્સાઇટિંગ ઓપોર્ચ્યુનિટી ફોર ડાયનેમિક ઇન્ડિવિજ્યુઅલ્સ ટુ જોઈન ઇટ્સ અ હાઇલી કમ્પેરેડ વર્ક ફોર્સ એજ અ કસ્ટમર સર્વિસ એસોસિએટ ટુ બી પોઝિશન એટ ધ વિટ્સ બ્રાન્ચિસ ઓફિસીસ લોકેટેડ અક્રોસ ઇન્ડિયા જેમાં તમે જોઈ શકો છો મિત્રો ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન ફોમ યુનિવર્સિટીઝ ઇન્સ્ટિટ્યુશન બોર્ડ રેકોગનાઇઝ બાય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા યુજીસી અધર ગવર્મેન્ટ રેગ્યુલેટરી બોડીઝમાં જે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે કેન્ડિડેટ શુડ બી ગ્રેજ્યુએટ એઝ ઓન ફર્સ્ટ નવેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર ધોઝ વુ આર વેટિંગ ધ રિઝલ્ટ ઓફ ડિગ્રી એક્ઝામિનેશન પરસુઈંગ ડિગ્રી શેલ નોટ બી એલિજિબલ ટુ એપ્લાય વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો મેક્સિમમ છવ્વીસ વર્ષની રહેશે એઝ ઓન ફર્સ્ટ નવેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર એટલે કે કેન્ડિડેટ મસ્ટ હેવ બીન બોર્ન નોટ અર્લિયર દેન ટુ નવેમ્બર નાઇન્ટીન નાઇન્ટીન એટ ધ એજ લિમિટ વિલ બી રિલેક્સેડ બાય ફાઈવ ઇયર્સ ફોર એસસીએસટી કેન્ડિડેટ્સ ઇન્ડિયન નેશનલિટી ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે અરજી ફીની વાત કરીએ મિત્રો નોન રિફન્ડેબલ જનરલ અનરિઝર્વ તેમજ ઓબીસી અધર્સ કેટેગરી માટે સાતસો રૂપિયા પ્લસ એપ્લિકેશન ટેક્સિસ રહેશે તેમજ એસસી એસટી જે ઉમેદવારો છે તેના માટે છસો રૂપિયા પ્લસ એપ્લિકેબલ જે ટેક્સીસ છે તે અહીંયા ભરવાના રહેશે મિત્રો पगार धोरण की बात करें तो सैलरी विल पर द ऑल इंडिया लेवल सेटलमेंट्स प्रेजेंटली स्टार्टिंग बेसिक पे एप्लीकेबल टू कस्टमर सर्विस एसोसिएट इज चौवीस हजार पचास पर मंथ इन द स्केल ऑफ ઓપી જેવા તમે જોઈ શકો છો મિત્રો ધ સીએસએ વિલ ઓલસો બી एलिजिबल ફોર ડીએ એચઆરએ એન્ડ અધર અલાઉન્સીસ એન્ડ પ્રિસ પ્રિક્રાઇઝડ એસ પર ધ રૂલ્સ ઇન્ફોર્સ્ડ ફ્રોમ ટાઇમ ટુ ટાઇમ ધ કરંટ સીટીસી વિલ બી અપ્રોક્સિમેટલી 59000 પર મંથ એટ મેટ્રો સેન્ટર એટલે કે 49 59000 સુધીની અહીંયા સેલેરી છે તો મિત્રો તમને અહીંયા મળવાપાત્ર થશે મેટ્રો સેન્ટર અંતર્ગત સિલેક્શન પ્રોસીજરની વાત કરીએ મિત્રો તો બાય ઓનલાઈન ટેસ્ટ લેવલી શેડ્યુલ ઓન ફિફટીન્થ ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર એટ ફોલોઇંગ સેન્ટર જેમાં બેંગલુરૂ ચેન્નાઈ મુંબઈ ન્યૂ ડેલ્હી હૈદરાબાદ કોલકત્તા પુણે મંગલુરૂ ધારવાડ હુબલી મૈસૂર તેમજ કલા મુર્ગી અંતર્ગત જે એક્ઝામિનેશન સેન્ટર રહેશે મિત્રો ધ બેંક રિઝર્વ ધ રાઇટ ટુ ચેન્જ અ સેન્ટર વેન્યુ ડિપેન્ડિંગ અપોન ધ એડમિનિસ્ટ્રેટિવ એક્ઝિસ્ટન્સી તેમજ રિકવાયરમેન્ટ કેન્ડિડેટ વુ આર સક્સેસફુલ ઇન ધ ઓનલાઇન ટેસ્ટ વિલ બી કોલ ફોર ઇન્ટરવ્યુ એટ ધ બેન્ક હેડ મેંગલુરુર ઓર એની અદર પ્લેસ બટ ડિસાઈડેડ બાય ધ બેન્ક નો એલાઉન્સિસમેન્ટ વિલ બી પેએબલ મેડ ફોર અટેન્ડિંગ ધ ટેસ્ટ ઇન્ટરવ્યુ Appointment the major job location mitro to selected candidates will have to undergo an induction training program at a bank staff training college, Bengaluru or any other place as decided by the bank at their own cost. on successful completion of the said training program they will be posted in any of the branches or offices of the bank. They will be probation for the period of six months on satisfactory completion of the probationary period. his or services will be confirmed subject to rules and regulations of the bank. Service Board mitro to selected candidates will be required to ex execute an undertaking to work for minimum period of 3 years uh, filing uh, which they are required to pay the liquidate uh, damage uh, as may be prescribed in the appointment letter offer. Uh, eligible candidates are advised to apply online only between uh, 20 uh, November 2024 to 30 November 2000. ટ્વેન્ટી ફોર ઇન્ક્લુઝિવ બોર્થ દેસ એટલે કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ નવેમ્બર બે ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે મિત્રો ત્યાંથી તમે અરજી કરી શકશો થ્રુ ધ બેંક વેબસાઇટ આફ્ટર કેરફુલી ગોઈંગ થ્રુ ધ ઇન્સ્ટ્રક્શન કેન્ટેન્યુ ઇન ધીઝ નોટિફિકેશન એટલે કે અહીંયા એકવાર નોટિફિકેશન છે મિત્રો તે એકવાર અભ્યાસ કરી અને વાંચવા માટે વાંચી અને ત્યારબાદ જ અરજી કરવા માટે અનુરોધ કરવામાં આવે છે નો અદર મીન્સ મોડ ઓફ એપ્લિકેશન વિલ બી એક્સેપ્ટેડ કેન્ડિડેટ્સ આર એડવાઇઝ ટુ ગો થ્રુ ધીઝ ડિટેલ નોટિફિકેશન એન્ડ શૂડ એન્શ્યોર ડેટ એલિજિબિલટી એન અધર ડિટેલ્સ before applying and remitting fees. ઇમ્પોર્ટન્ટ ડેસ ડેટ્સની વાત કરી મિત્રો તો વીસ નવેમ્બર બે હજાર ચોવીસથી ઓનલાઈન જે નોટિફિકેશન છે તે આવેલું છે ઓનલાઈન અરજી ફી છે તે તેમજ જે ઓનલાઈન રજીસ્ટ્રેશન વીસ નવેમ્બરથી કરી શકશો ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે તે છેલ્લી તારીખ છે મિત્રો પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ટેન્ટેટિવ ડેટ ઓફ એક્ઝામિનેશન છે મિત્રો ઓનલાઈન ઓનલાઈન એક્ઝામિનેશનની જે પ્રોસિજર છે તેની વાત કરીએ સ્ટ્રકચરની વાત કરીએ તો તમે જોઈ શકો છો બસો માર્ક્સના મિત્રો પેપર હશે બસો ક્વેશ્ચન હશે એકસોને પાંત્રીસ મિનિટ હશે મિત્રો જેમાં તમે સેપરેટલી જોઈ શકો છો રીઝનિંગના ચાલીસ ક્વેશ્ચન હશે જના ચાલીસ ક્વેશ્શન કોમ્પ્યુટર નોલેજના ચાલીસ ક્વેશ્શન જનરલ અવેરનેસના ચાલીસ તેમજ ન્યુમેરિકલ એબિલિટીના ચાલીસ ક્વેશ્ચન રહેશે ક્વેશ્ચન વિલ બી ઇન ઇંગ્લિશ ઓનલી ઇચ ક્વેશન વિલ હેવ ફાઈવ ઓલ્ટરનેટિવ વન બાય ફોર માર્ક વિલ બી ડિડેક્ટેડ ફોર ઇચ રોંગ આન્સર તો તમે જોઈ શકો છો મિત્રો ડિટેલ્સ ગાઈડલાઇન્સ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો પ્રોસીજર ફોર એપ્લિકેશન રજિસ્ટ્રેશન પેમેન્ટ ઓફ ફીસ ડોક્યુમેન્ટ સ્કેન એન્ડ અપલોડ જેમાં તમે જોઈ શકો છો મિત્રો સ્કેન ધ રિસેન્ટ પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ એન્ડ સિગ્નેચર તેની સાઇઝને તે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો તેમજ જે ખાસ વેલિડ પર્સનલ ઇમેલ આઈડી છે તેમજ મોબાઈલ નંબર છે તે ખાસ અપલોડ કરવાનું રહેશે મિત્રો ઇમ્પોર્ટન્ટ નોટ આપેલી છે મિત્રો તમે જોઈ શકો છો વિઝિટ ધ બેન્ક્સ વેબસાઇટ જે એચડીટીપી સ્લેશ ડબલ્યુ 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 ડોટ કર્ણાટકા બેન્ક ડોટ કોમ જેમાં કેરિયર પેજ પર જવાનું રહેશે મિત્રો કેરિયર જે ઓપ્શન રહેશે મિત્રો તેના પર જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવ્યું છે મિત્રો ત્યાંથી તમે ઓપન કરી શકશો ત્યારબાદ એપ્લાય ના ઉપર ક્લિક કરી અને રજીસ્ટ્રેશન કરવાનું રહેશે ત્યારબાદ એપ્લિકેશન નંબર છે મિત્રો તે સિસ્ટમ દ્વારા જનરેટ થશે રજીસ્ટ્રેશન કમ્પ્લીશન થશે ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો મેસેજ વિલ બી ડિસ્પ્લે ઓન ધ સ્ક્રીન ધ લોગ ઇન ક્રેડિન્શિયલ જેમાં એપ્લિકેશન નંબર તેમજ ડેટ ઓફ બર્થ નાખી અને વિલ બી સેન્ડ ટુ ધ કેન્ડિડેટ્સ રજિસ્ટર ઇમેલ આઈડી ત્યારબાદ તમે જોઈ શકો છો જે તમારું પર્સનલ ડિટેલ છે મિત્રો તે સેવન કન્ટિન્યુ અપલોડ ડોક્યુમેન્ટ્સ પ્રિવ્યુ એન્ડ ડિટેલ્સ તેમજ પેમેન્ટ ઓફ એપ્લિકેશન ફી અને ફાઇનલ સિલેક્શન સબમિશન કરશો તમે મિત્રો ત્યારબાદ સક્સેસફુલ પેમેન્ટ ઓફ એપ્લિકેશન ફી કેન્ડિડેટ મે કન્ટિન્યુ ફોર ફાઇનલ સબમિશન ઓફ ધ એપ્લિકેશન ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો પેમેન્ટ ઓફ એપ્લિકેશન ફી થ્રુ ઓનલાઈન બોર્ડ જેમાં અલગ અલગ જે ગેટવે છે પેમેન્ટ ગેટવે જેના દ્વારા તમે ફી છે મિત્રો તે ઓનલાઈન તમે ભરી શકશો મિત્રો ફાઇનલ સ્ટેપની વાત કરીએ તો આફ્ટર કમ્પ્લીટિંગ ધ ઓનલાઈન એપ્લિકેશન પ્રોસેસ ઇન્કલુડિંગ પેમેન્ટ ટેક ધ આઉટ ઓફ સિસ્ટમ જનરેટેડ એપ્લિકેશન ફોર્મ વિથ ફી પેમેન્ટ ડિટેલ એન્શ્યોર દેટ ઓલ ઇન્ફોર્મેશન ફિલ્ડ એપ્લિકેશન ફોર્મ ઇઝ કરેટ ડુ નોટ સેન્ડ ધ આઉટ ટુ ધ બેંક એટલે કે પ્રિન્ટ આઉટ છે તે મોકલવાની રહેશે મિત્રો ઇમ્પોર્ટન્ટ નોટ રિગાર્ડિંગ એપ્લિકેશન ડિટેલ જેમાં તમે જોઈ શકો છો પ્લીઝ નોટ ધેટ ઓલ ધ ઇન્ફોર્મેશન પ્રોવાઇડેડ ઇન ધ ઓનલાઇન એપ્લિકેશન ઇન્કલુડિંગ બટ નોટ લિમિટેડ ટુ ધ કેન્ડિડેટ્સ નેમ કેટેગરી ડેટ ઓફ બર્થ એડ્રેસ મોબાઈલ નંબર આઈડી પ્રિફરન્સ ઓફ એક્ઝામીનેશન સેન્ટર વિલ બી કન્સિડર ફાઇનલ વન્સ ધ એપ્લિકેશન ફોર્મ ઇઝ સબમિટેડ નો મોડિફિકેશન્સ વિલ બી અલાઉડ એટલે કે એકવાર જે ઓનલાઈન એપ્લિકેશન છે તે સબમિટ કરશો ત્યારબાદ તમે મોડિફિકેશન કરી શકશો નહીં મિત્રો જે ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે મિત્રો સ્કેનિંગ કરીને તેની અહીંયા સાઇઝ આપવામાં આવી છે મિત્રો ફોટોગ્રાફ્સની ઇમેજ છે તેમજ સિગ્નેચર છે ફાઇલ સાઇઝ છે તેની પણ માહિતી આપવામાં આવી છે તમે જોઈ શકો છો આઇડેન્ટિટી વેરિફિકેશન માટે તમે જોઈ શકો છો કોલ લેટર્સ પણ અહીંયા આપવામાં આવશે મિત્રો જે ઓરિજિનલ ફોટો કોપી સાથે તમારે જે પ્રૂફ ફોટો આઈડેન્ટિટી પ્રૂફ સાથે તમારે લઈ જવાનું રહેશે મિત્રો જેમાં જેનું લિસ્ટ પણ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો તમે જોઈ શકો છો આ રીતની તમે જોઈ શકો છો મિત્રો જે અરજી છે તમારે ભરવાની રહેશે ઓનલાઈન અરજી ફોર્મ છે તેના અંતર્ગત માહિતી આપવામાં આવી છે મિત્રો તેમજ જે અલગ અલગ નિયમો છે જનરલ ઇન્સ્ટ્રક્શન્સ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો ટેકનિકલ ઇશ્યુ ડ્યુરિંગ એક્ઝામિનેશન મલ્ટિપલ સેશન પેટર્ન એનાલિસિસ તેમજ મલ્ટિપલ અપિરિયન્સ વગેરે એ માહિતી આપવામાં આવેલી છે મિત્રો જે તમે ડિટેલ નોટિફિકેશન છે એકવાર વાંચશો એટલે તમને આઈડી આવશે મિત્રો વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ માટેની જાહેરાત આવેલી છે મિત્રો કોન્ટેક્ટ અહીંયા નંબર આપેલા છે મિત્રો જે રજીસ્ટ્રેશન પ્રોસેસ રિગાર્ડિંગ તમને ક્વેરી હોય તો તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો જે તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય